મિત્રો, આપ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એવી VS Solutionsની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર દ્વિતીય સત્રની અંદર જે આપણું આઠમું ચેપ્ટર છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. પહેલા વિકલ્પો છે, એમાં પહેલો કે નવમી સદીમાં સ્થાપવામાં આવેલ મહોદયપુરમનું ચેર રાજ્ય હાલના કયા રાજ્યનો એક ભાગ હતું? તો આવશે ઓપ્શન નંબર ડી, કેરળનો. બીજો છે, કેરળની સંસ્કૃતિ કઈ કઈ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે? તો આવશે ઓપ્શન નંબર એ, મલયાલમ સંસ્કૃતિ. બીજો છે, ગુજરાતી ભાષાની જનની કઈ છે? તો આવશે સી, અપભ્રંશ. ચોથો, કયા સાહિત્યકારની કલમે ગુજરાતી ભાષાને સાહિત્ય યુગ શરૂ થયો? તો આવશે ઓપ્શન નંબર બી, આપણા આદિકવિ નરસિંહ મહેતાની. પાંચમો, કયા સાહિત્યકારને આખ્યાન પિતા તરીકે ઓળખવામાં આવે છે? તો આવશે ઓપ્શન નંબર બી, ભાલણને. છઠ્ઠો છે, બરસાના એટલે કે ઉત્તર પ્રદેશમાં ઉજવાતી હોળી કયા નામે ઓળખાય છે? તો આવશે option number D, Lathmar Holi. Barsana એટલે કે શ્રી આપણી જે રાધારાણી છે એમનું ગામ. સાતમો છે, બરસાના કોનું જન્મ સ્થાન છે? જો અહીંયા આવી ગયું ઓપ્શન નંબર ડી, રાધાજીનું. આઠમો છે, તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર કયો છે? Option number D, Pongal. નવમો છે, કેરળમાં કયો તહેવાર ઉજવાય છે? તો આવશે ઓપ્શન નંબર ડી, ઓણમ. દસમો, પોંગલ એ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો આવશે ઓપ્શન નંબર એ, તમિલનાડુનો. અગિયારમો, ઓણમ એટલે કે ઓનમ એ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો આવશે ઓપ્શન નંબર સી, કેરળનો. બારમો, ઈદ ઉલ ફિત્રને કઈ ઈદ તરીકે ઓળખવામાં આવે છે? તો આવશે ઓપ્શન નંબર એ, રમઝાન ઈદ તરીકે. તેરમો, પારસીઓનો મુખ્ય તહેવાર કયો છે? તો આવશે ઓપ્શન નંબર ડી, પતેતી. ચૌદમો, સિંધી ભાઈ બહેનોનો તહેવાર કયો છે? તો આવશે ઓપ્શન નંબર એ, ચેટીચાંદ. પંદરમો, તરણેતરનો મેળો કયા જિલ્લામાં યોજવામાં આવે છે? તો આવશે ઓપ્શન નંબર એ, સુરેન્દ્રનગરમાં. આગળ જે સોળમો કે ભાદરવી પૂનમનો મેળો કયા જિલ્લામાં યોજાય છે? તો આવશે ઓપ્શન નંબર બી, અંબાજી બનાસકાંઠામાં. સત્તરમો, ચિત્ર વિચિત્રનો મેળો કયા જિલ્લામાં યોજાય છે? ઓપ્શન નંબર સી, સાબરકાંઠામાં. અઢારમો, કથન કરે સો કથક કહાવે આ ઉક્તિ કયા નૃત્ય માટે જાણીતી છે? તો કથક, એમાં જ આપેલું છે. ઓગણીસમો, કથકલી એ કયા રાજ્યની નૃત્ય પરંપરા છે? ક ક તો આવશે કથકલીમાં કેરળની. વીસમો છે, કયા નૃત્યના લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે? તો આવશે ઓપ્શન નંબર બી, મણિપુરીના. એકવીસમો, તમિલનાડુનો તાંજોર જિલ્લો કયા નૃત્યનું ઉદ્ભવ સ્થાન ગણાય છે? તો આવશે ઓપ્શન નંબર સી, ભરતનાટ્યમ. બાવીસમો, નાટ્યશાસ્ત્રની રચના કોણે કરી છે? તો આપણા ઓપ્શન નંબર બી, ભરતમુનિએ. ત્રેવીસમો, કુચીપુડી નૃત્યનો ઉદ્ભવ કયા પ્રદેશમાં થયો હતો? ઓપ્શન નંબર સી, આંધ્રપ્રદેશમાં. ચોવીસમો, અસમ રાજ્યનું પ્રસિદ્ધ નૃત્ય કયું છે? Option number B, Bihu. પચીસમો, કયા રાજ્યોના જૈન ગ્રંથોમાં અનેક લઘુચિત્રો જોવા મળે છે? ઓપ્શન નંબર ડી, રાજસ્થાન અને ગુજરાતના.
છવ્વીસમો, ભાનુદત્તના કયા પુસ્તકમાં વિશિષ્ટ લઘુચિત્રો જોવા મળે છે આપણને? ઓપ્શન નંબર બી રસમંજરીમાં. સત્યાવીસમો, કઈ ચિત્ર શૈલીને પહાડી ચિત્રકલા પણ કહેવામાં આવે છે? ઓપ્શન નંબર એ કાંગડા શૈલીને. અઠ્યાવીસમો, કઈ સ્થાપત્ય શૈલીમાં નાગર અને દ્રવિડ શૈલીનું મિશ્રણ જોવા મળે છે આપણને? ઓપ્શન નંબર સી વેસર. હવે છે ખાલી જગ્યા પૂરો. પહેલો ખાલી જગ્યા એ કેરળની મુખ્ય ભાષા છે, તો આવશે મલયાલમ. બીજો, બંગાળી ભાષાનો ઉદ્ભવ ખાલી જગ્યા ભાષામાંથી થયો હોવાનું મનાય છે, તો આવશે સંસ્કૃતમાંથી. ત્રીજો, કવિ ભાલણે સૌપ્રથમ પોતાની રચનાઓમાં ગુજરાતી ભાષા માટે ખાલી જગ્યાની સંજ્ઞા આપી હતી, તો આવશે ગુર્જર પાખા. ચોથો છે કે રાજા અનંત વર્માએ જગન્નાથ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. પાંચમો, હોળીનો બીજો દિવસ ધૂળેટી તરીકે ઉજવાય છે. છઠ્ઠો, લોહડીનો તહેવાર મુખ્યત્વે પંજાબમાં ઉજવવામાં આવે છે. સાતમો છે પોંગલનો તહેવાર તમિલ મહિના થાઈના પ્રથમ દિવસે ઉજવાય છે. આઠમો, ભારતમાં પશ્ચિમ બંગાળ રાજ્યમાં દુર્ગા પૂજાના તહેવારનું ખૂબ મહત્વ છે. નવમો, ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ પચીસ ડિસેમ્બરને ખ્રિસ્તી લોકો નાતાન તરીકે ધામધૂમ અને શ્રદ્ધાથી ઉજવે છે. દસમો, અવેસ્તા એ પારસી લોકોનો પવિત્ર પ્રાર્થના ગ્રંથ છે. અગિયારમો, સિંધી ભાઈઓ બહેનો ચૈત્ર સુદ બીજના દિવસે પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે. બારમો, ભવનાથનો મેળો જૂનાગઢમાં જિલ્લામાં ભરાય છે. તેરમો, પલ્લીનો મેળો રૂપાલ એટલે કે ગાંધીનગર જિલ્લામાં આવેલું છે, જ્યાં મિત્રો વરદાત્રી માતાનું મંદિર છે ત્યાં ભરાય છે. ચૌદમો છે કથક શબ્દ કથા પરથી ઉતરી આવ્યો છે. પંદરમો, અભિનય એ નૃત્યનો આત્મા છે. સોળમો, કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો. સત્તરમો, બ્રિટિશ શાસકો આજના રાજસ્થાનને રાજપૂતાના તરીકે ઓળખતા હતા. નેક્સ્ટ સોળ અઢારમો કે સુરવીર ગાથા કાવ્ય અને ગીતો દ્વારા ગાવામાં આવતી હતી. ઓગણીસમો, સુફીવાદના મતે ધર્મ એટલે ઈશ્વર પ્રત્યેનો પ્રેમ અને માનવતાની સેવા. વીસમો, ગુજરાતમાં અહેમદ ખટ્ટ ગજબક્ષ મહાન પીર તરીકે જાણીતા થયા હતા. અહેમદ ખટ્ટ ગજબક્ષ જોઈ શકો છો. એકવીસમો, દક્ષિણ ભારતમાં વિકસેલી સ્થાપત્યની શૈલીને ખાલી જગ્યા શૈલી તરીકે ઓળખવામાં આવે છે, તો દ્રવિડ. બાવીસમો, સ્થાપત્યની ખાલી જગ્યા શૈલીમાં નાગર અને દ્રવિડ શૈલીનું મિશ્રણ જોવા મળે છે, તો આવશે વેસર. હવે છે સાચા ખોટા જણાવવાના છે. એમાં પહેલો કે મણિપ્રવાલમ ગ્રંથ લીલાતિલકમ શૈલીમાં લખાયેલો છે, ખોટું. બીજો, બરસાનામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી છે, ખોટું. ત્રીજો, કેરળમાં ઓણમના તહેવાર દરમિયાન વલમકાલી નામની નૌકા સ્પર્ધા યોજાય છે, સાચું. ચોથો, ઈદ ઉલ અઝહા એટલે બલિદાનની ઈદ, તો આવશે સાચું. પાંચમો, રાસ એ ગુજરાતની આગવી ઓળખ છે, તો મિત્રો આવશે ખોટું, કારણ કે આપણા ગરબા છે.
નેક્સ્ટ છઠ્ઠો, ચંદન વિધિ કર્યા પછી રથયાત્રાનો આરંભ કરવામાં આવે છે, ખોટું. સાતમો, પલ્લીનો મેળો ગાંધીનગર જિલ્લામાં યોજાય છે, સાચું. આઠમો છે ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠામાં યોજાય છે, સાચું. નવમો, રંગભૂષા અને વેશભૂષા એ નૃત્યનો આત્મા છે, ખોટું. આગળ છે પીરના શિષ્યોને ઓલિયા તરીકે ઓળખવામાં આવતા, ખોટું. નેક્સ્ટ અગિયારમો છે કે ઉત્તર ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલીને દ્રવિડ શૈલી ઓળખવામાં આવે છે, ખોટું. આગળ છે જોડકા જોડવાના છે. નૌકા સ્પર્ધા એમાં આવશે પાંચ વલ્લમકલાઈ વલ્લમકાલી. બીજો છે દુર્ગા પૂજા, એમાં આવશે ચાર પશ્ચિમ બંગાળ. લાસ્ય અને તાંડવ એમાં આવશે એક ભરતનાટ્યમ નૃત્ય. તાંજોર જિલ્લો એમાં આવશે ચોથાની અંદર એક જોઈશું લાસ્ય લાસ્ય અને તાંડવ તેમાં મિત્રો આવશે મણિપુરી નૃત્ય અને તાંજોર જિલ્લો એમાં આવશે ભરતનાટ્યમ નૃત્ય. નેક્સ્ટ છે બીજો બરસાના, એમાં આવશે ચાર લઠમાર હોળી. લોહડી એમાં આવશે ત્રણ પંજાબનો તહેવાર. પોંગલ એમાં આવશે પાંચ તમિલનાડુનો તહેવાર. ઓણમ એમાં આવશે બે કેરળનો તહેવાર. ભરતમુનિ એમાં આવશે પાંચ નાટ્યશાસ્ત્ર. બીજો છે નંદિકેશ્વર, તેમાં આવશે ચાર અભિનવ દર્પણ. આંધ્રપ્રદેશ એમાં આવશે બે કુચીપુડી નૃત્ય. અસમ એમાં આવશે એક બિહુ નૃત્ય. હવે છે એક બે વાક્યમાં જવાબ આપો કે વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ શું હતું? તો વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ લીલા તિલકમ હતું. બીજો, પ્રાચીન સમયમાં મુખ્યત્વે કઈ કઈ ભાષાઓ પ્રચલિત હતી? તો પ્રાચીન સમયમાં મુખ્યત્વે સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ આ ત્રણ ભાષાઓ પ્રચલિત હતી. આગળ જોઈએ ત્રીજો કે આઠમી સદીમાં ભારતમાં કઈ કઈ ભાષાઓનો વિકાસ થયો હતો? તો આઠમી સદીથી ભારતમાં હિન્દી, ખડી બોલી, અવધી, બંગાળી, ગુજરાતી, મરાઠી, મલયાલમી, તેલુગી, કન્નડ વગેરે ભાષાઓનો વિકાસ થયો. ચોથો, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. તો આવશે નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ એ ગુજરાતી ભાષાના મધ્યયુગના મહાન સાહિત્યકારો હતા. પાંચમો, નરસિંહ મહેતાએ કઈ કઈ કૃતિઓની રચના કરી હતી? તો નરસિંહ મહેતાએ શામળદાસનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર, દાનલીલા વગેરે કૃતિઓની રચના કરી હતી. છઠ્ઠો, ભાલણની જાણીતી કૃતિઓ કઈ કઈ છે? તો ભાલણની જાણીતી કૃતિઓ ધ્રુવાખ્યાન, મૃગા મૃગાખ્યાન, શિવ ભીલડી સંવાદ વગેરે છે. સાતમો, કયા રાજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કર્યું અને ક્યારે? ઈસવીસન બારસો ને ત્રીસમાં રામ અનંગ ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કર્યું. આઠમો, લઠમાર હોળી ક્યાં યોજવાય છે? તો લઠમાર હોળી ઉત્તર પ્રદેશના બરસાનામાં યોજવામાં આવે છે. જોઈ શકો છો મિત્ર, બધા જ પ્રશ્નો જવાબો તમને આપેલા છે. સરસ. જોઈ શકો છો કે કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા કયા નામે ઓળખાય છે? અગિયારમો, દિવાળીના તહેવાર સાથે કયા તહેવારો જોડાયેલા છે? બારમો, કોની યાદમાં મુસ્લિમો મોહરમને શોક દિવસ તરીકે ઉજવવામાં આવે છે?
પછી છે તેરમો, ઇસ્લામ ધર્મમાં કઈ કઈ ઈદ મનાવવામાં આવે છે? ચૌદમો, પતિતીના દિવસે પારસીઓ શું કરે છે? પંદરમો, કથક કયા બે ઘરાનાઓમાં વહેંચાયું છે? જોઈ શકો છો. આગળ જઈએ. સોળમો, કથકલી એ કયા રાજ્યની નૃત્ય પરંપરા છે? કથકલીનો અર્થ શું થાય છે એનો આપણે જણાવવાનું છે. સત્તરમો, ભરત મુનિએ કયો ગ્રંથ રચ્યો છે, તેની વિશેષતા શી છે? અઢારમો, નંદિકેશ્વરે કયો ગ્રંથ રચ્યો છે, તેમાં શાની ચર્ચા કરવામાં આવી છે? સંપૂર્ણ પ્રશ્નો આન્સરો તમને આપેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાના છે. ઓગણીસમો, કયા નૃત્ય કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું અને ક્યારે કર્યું? વીસમો, લઘુચિત્રો એટલે શું? તો લઘુચિત્રો એટલે નાના કદના ચિત્રો. એકવીસમો, ગુજરાતમાં લઘુચિત્રો ક્યાં જોવા મળે છે એ આપણે જણાવવાનું છે. બાવીસમો, બસોહલી ચિત્ર શૈલી કોને કહે છે? આ ચિત્ર શૈલીના ચિત્રો કયા જોવા મળે છે આપણને? ત્રેવીસમો છે કે કાંગડા શૈલીની વિશેષતા આપણે જણાવવાની છે. ચોવીસમો, રાજપૂતો કોના માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દેતા? તો રાજપૂતો સ્ત્રીઓ, બ્રાહ્મણો, ગાયો અને ધર્મ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દેતા. પચીસમો, સુફી સંત મોઇનુદ્દીન ચિશ્તી કયા નામે પ્રચલિત થયા? તો સુફી સંત મોઇનુદ્દીન ચિશ્તી ખ્વાઝા અને ઓલિયાના નામે પ્રચલિત થયા હતા. છવ્વીસમો છે કે પાળિયા કોને કહેવામાં આવે છે? કે દુશ્મનો સામે પાળ થઈ ઊભા રહી યુદ્ધ કે લડાઈમાં ખપી જનાર વીર શહીદોની સ્મૃતિમાં જે સ્મારક કે ગંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહેવામાં આવે છે. સત્યાવીસમો, ગુપ્ત યુગને કયા મંદિરોનો યુગ કહેવામાં આવે છે? તો ગુપ્ત યુગને સંચારાત્મક મંદિરોના યુગ યુગ કહેવામાં આવે છે. અઠ્યાવીસમો છે કે મંદિરની સ્થાપત્ય શૈલીના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો ત્રણ પ્રકાર છે, નાગર શૈલી, દ્રવિડ શૈલી ને વેસર શૈલી. હવે છે ટૂંકમાં ઉત્તર આપો, મોટા પ્રશ્નો છે. જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવા પ્રયત્નો કોણે કોણે કર્યા અને શા માટે કર્યા એ પણ તમે જોઈ શકો છો. સંપૂર્ણનો આન્સર તમને આપેલો છે. બીજો, બરસાના હોળી લઠમાર હોળી તરીકે સાથી ઉજવાય છે, ઓળખાય છે, એનો પણ તમારે આન્સર લખવાનો છે સંપૂર્ણ. નેક્સ્ટ ત્રીજો, અમદાવાદની રથયાત્રાનું આયોજન કેવું હોય છે એનું પણ તમને સંપૂર્ણ આયોજન લખેલું છે. ચોથો છે, લઘુચિત્રો ક્યાં ક્યાં જોવા મળે છે આપણને? રાજસ્થાન, ગુજરાતમાં જૈન ગ્રંથોમાં વગેરે તમને જોવા મળે છે, જે તમને જવાબ આપેલો છે. આગળ નોંધ લખવાની છે કે ગુજરાતી ભાષાનો વિકાસ, આપણી ગુજરાતી ભાષાનો વિકાસ કેવી રીતે થયો એની સંપૂર્ણ તમારે નોંધ આપવાની છે. જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલ છે. આગળ વધીએ, બીજો પોંગલ તહેવાર, જે મિત્રો તમિલનાડુનો મુખ્ય તહેવાર છે, એના વિશે આપણે જણાવવાનું છે. આપણે ગરબા છે એવી રીતે તમિલનાડુની અંદર મુખ્ય તહેવાર છે પોંગલ, એના વિશે આપણે જાણવાનું છે.
ત્રીજો છે પતેતી તહેવાર, એના વિશે સંપૂર્ણ માહિતી તમારે આપવાની છે, જે મિત્રો પારસીઓનો મુખ્ય તહેવાર છે. કથકલી નૃત્ય, કથકલી નૃત્ય વિશે પણ જણાવવાનું છે, જે મિત્રો કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. પાંચમું છે રાજપૂતોની વીરતાભરી ગાથાઓ, એ તમારે વર્ણવવાની છે. જોઈ શકો છો, એ પણ તમારે સંપૂર્ણ આન્સર તમને આપેલો છે અહીંયા, જે તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ આન્સર જે છે પ્રશ્નનો આન્સર એ લખી લેવાનો છે. અને નોટબુકની અંદર મિત્રો આટલા ટોપિક તમારે પાઠ્યપુસ્તકની અંદરથી આ ટોપિક વાંચવાના છે અને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ સાત વિષય સાવી વિષયની અંદર આઠમું ચેપ્ટર છે એનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ભારત માતા કી જય.